મિત્રો, તમારે યુટ્યુબ વિડીયો માટે નો કોપીરાઇટ મ્યુઝિકની જરૂર પડે છે, તો તમને કોપીરાઇટ ક્યારે પણ તમારા વિડીયોની અંદર ના આવે એવા આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે ક્યાંથી ડાઉનલોડ કરવાના છો? મિત્રો, યુટ્યુબની અંદર તમને ઘણા બધા મ્યુઝિક મળે છે, પણ ગમે ત્યારે તમને કોપીરાઇટ ક્લેમ આપી શકે છે અને કોપીરાઇટ ક્લેમ આવવાથી તમારી ચેનલની અંદર જે પ્રોબ્લેમ છે એ તમને કહું કે કોપીરાઇટ ક્લેમ આવવાથી મિત્રો જે તમારી વિડીયોની અંદર તમારી જે અર્નિંગ થાય છે ને એ કોપીરાઇટ માલિક લઈ જાય છે. હવે કોપીરાઇટ મિત્રો તમે મહેનત કરીને વિડીયો બનાવ્યો હોય આઠથી દસ મિનિટની અને એની અંદર તમને કોપીરાઇટ ક્લેમ મળે અને મોનોટાઇઝેશનનું ઓપ્શન તમારામાં ઓન ન થતું હોય તો તમે ખુદ મિત્રો સમજી શકો છો કે આપણી ચેનલની અંદર આપણે અર્નિંગ નથી કરી શકતા, આપણી ચેનલની અંદર આપણને મતલબ એની અંદર પૈસા નથી મળતા. તો કોપીરાઇટ ક્લેમ મળી જાય અને કોપીરાઇટ ક્લેમ ના મળે એવા મ્યુઝિક આપણે ક્યાંથી ડાઉનલોડ કરવાના છે યુટ્યુબના વિડીયો માટે બેકગ્રાઉન્ડ મ્યુઝિક? તો મિત્રો ખાસ તમને કહી દઉં કે યુટ્યુબની અંદર તમને છે ને યુટ્યુબ ખૂબ તમને આપે છે નો કોપીરાઇટ બેકગ્રાઉન્ડ મ્યુઝિક એકદમ ફ્રીમાં. તો તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાના છે વિડીયોની અંદર ખાસ બનાવી લેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર દરેક માહિતી એવી છે કે આપણા દરેક ગુજરાતી લોકોને કામ આવી શકે અને હેલ્પફુલ દરેક વિડીયો થઈ શકે. જો વિડીયો તમને ગમે તો બસ મિત્રો આપણી ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો એના માટે આપણે સૌથી પહેલાં તો જવાનું છે ક્રોમ બ્રાઉઝરની અંદર. આપણે ક્રોમ બ્રાઉઝરને મિત્રો ખાસ ઓપન કરી લેવાનું છે. તો ક્રોમ બ્રાઉઝરમાં એ નવું પેજ આપણે ઓપન કરી લઈએ. અહીંયા તમારે સર્ચ કરવાનું છે W W YouTube dot com આપણે સર્ચ કરવાનું છે. તો ચલો આપણે અહીંયાથી સર્ચ કરી લઈએ. તો આપણે W W YouTube dot com લખવાનું છે એટલે આ રીતે તમને ઓપ્શન મળશે. તો અહીંયા સાઇનઅપ યુટ્યુબ લખેલું છે, એની ઉપર આપણે ખાસ તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલ છે ને સ્ટુડિયોની અંદર મિત્રો ઓપન થઈ જશે. તો અહીંયા આ ટાઈપનું પેજ આવી રહ્યું છે. તો અહીંયા ખૂણામાં તમારી જે પ્રોફાઇલ ફોટો જોવા મળે છે, પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ યોર ચેનલનું ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો અને કસ્ટમાઇઝ ચેનલ છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન તમારી સ્ટુડિયોની અંદર ક્રોમ બ્રાઉઝરની અંદર તમારી ચેનલ ઓપન થઈ જશે. અને અહીંયાથી તમારે જેટલા પણ મિત્રો મ્યુઝિક લેવા હોય ને અહીંયા બે ઓપ્શન તમને મળે છે. એક લિંકવાળું છે કે જેને તમારે કોપી કરીને લિંક પણ મૂકવી પડે પડે છે અને ફ્રીમાં લેવું હોય તો ફ્રીમાં મ્યુઝિક પણ મળે છે. તો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને સાઈડમાં મિત્રો આવી ગયા છે. જો આ બધા ઓપ્શન, તો અહીંયા એક સૌથી નીચે ઓપ્શન છે જો મ્યુઝિકનું, તો આપણે એની પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમને મિત્રો અહીંયા ઘણા બધા મ્યુઝિક છે ને ઓડિયો મળી રહેશે. જો ઘણા બધા ઓડિયો તમને મળી રહેશે. તો અહીંયાથી તમારે એ મ્યુઝિક લેવાનું છે કે જેની અંદર તમારે કોઈ લિંક ના મૂકવી પડે. તો અહીંયા એક ફિલ્ટર જેવું એક ઓપ્શન તમને મળે છે. અહીંયા ફિલ્ટરનું એક ઓપ્શન છે, અહીંયા તમે સર્ચ કરીને કોઈ બી મ્યુઝિક પણ તમે લઈ શકો છો. તો આપણે ફિલ્ટર ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા તમને ચાર ઓપ્શન મિત્રો અહીંયા મળે છે. થોડીક સ્લાઈડ મળી રહ્યું. તો અહીંયા તમને જે ચાર ઓપ્શન સૌથી નીચે છે ને એ તમને મિત્રો જો કોઈ પણ મ્યુઝિક આમાંથી લેશો તો એ મ્યુઝિકની તમારે લિંક તમારે ત્યાં એડ કરવી પડશે તમારા વિડીયોની અંદર. અને તમારે નો કોપીરાઇટ મ્યુઝિક ફ્રી લેવું છે તો જે બીજા નંબરનું જે ઉપરનું ઓપ્શન છે એનો જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને અહીંયાથી આ બધા મ્યુઝિક છે ને મિત્રો એકદમ ફ્રીમાં છે, તમારે કોઈ પણ લિંક અંદર એડ કરવાની નથી અને તમારા દરેક વિડીયોની અંદર તમે લગાવી શકો છો, કોઈ પણ કોપીરાઇટ નહીં આવે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો અહીંયા, અને તમે પ્લે કરીને પણ મિત્રો આવી રીતે ચેક કરી શકો છો. જો અહીંયા બધા મ્યુઝિક આ ટાઈપના અલગ અલગ બધા મ્યુઝિક તમને મળશે. જો અહીંયા તમારે જે પસંદ આવે ને એ મ્યુઝિક તમારે ડાઉનલોડ કરી લેવાના છે. જો અહીંયા બધા મ્યુઝિક તમને અહીંયાથી ફ્રીમાં મળે છે. હવે તમારે ડાઉનલોડ કરવા હોય તો અહીંયા પાછળ ડાઉનલોડનું એક ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો એ ડાઉનલોડ મ્યુઝિક થઈ જશે અને ઘણા બધા મ્યુઝિક અહીંયાથી મળી રહેશે. જો અલગ અલગ પેજ તમને અહીંયાથી જોવા મળશે, બધા નેક્સ્ટ પેજ પણ અહીંયાથી મળશે. અહીંયા કોઈ પણ મિત્રો તમારા વિડીયોની અંદર અહીંયાથી કોપીરાઇટ નહીં આવે. તો જો જે લોકો મિત્રો અલગ અલગ બેકગ્રાઉન્ડ મ્યુઝિક યુટ્યુબથી ડાઉનલોડ કરે છે તો તમારા સ્ટુડિયોમાંથી ડાઉનલોડ કરજો, જેથી તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ ના આવે મિત્રો. આરામથી મિત્રો કોઈ કોપીરાઇટ ના આવે. કોપીરાઇટ ક્લેમ આવે એટલે શું થાય કે તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતી મિત્રો, પણ તમારી ચેનલ જ્યારે મોનોટાઇઝન થઈ જાય ને ત્યારે મિત્રો તમારી એ વિડીયોની અંદરથી તમે કમાણી નથી કરી શકતા. જે પણ કમાણી થાય છે ને એ જે કોપીરાઇટ માલિક છે ને એ મિત્રો લઈ જાય છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે, જો તમને માહિતી સમજી ગઈ હોય તો ખાસ મિત્રો અહીંયાથી તમે તમારા યુટ્યુબ ચેનલને ખોલજો અને અહીંયાથી મ્યુઝિક લેજો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે અને બિંદાસથી તમે મ્યુઝિક યુઝ કરી શકો છો. જો વિડીયો તમને ગમ્યો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં આપણી ચેનલમાંથી મળી રહેશે. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના દરેક વિડીયો બનાવવામાં આવેલા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.